વરસાદ બહુ પડ્યો છે આજ તો, અને વરસાદના વાદળા ખૂબ થઈ ગયેલા છે. આમ જો કાળું ડિબાંગ ઘાટું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ હવે ફૂલ તૈયારીમાં છે. એટલે હવે સૌરાષ્ટ્રમાં બધી જગ્યાએ, એટલે કે ઓલ ઓવર ગુજરાતમાં બધે વરસાદ પડશે એવું લાગે છે. જોઈ લો, એકદમ કાળું ડિબાંગ થઈ ગયું હવે. જોઈ શકો છો મિત્રો, જોઈ લો, હવે વરસાદ બહુ પડ્યો છે આજ તો, અને વરસાદના વાદળા ખૂબ થઈ ગયેલા છે. આમ જો કાળું ડિબાંગ ઘાટું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ હવે ફૂલ તૈયારીમાં છે. એટલે હવે સૌરાષ્ટ્રમાં બધી જગ્યાએ, એટલે કે ઓલ ઓવર ગુજરાતમાં બધે વરસાદ પડશે એવું લાગે છે. જોઈ લો, એકદમ કાળું ડિબાંગ થઈ ગયું હવે. હેલો ફ્રેન્ડ્સ, તો welcome back to my YouTube channel અને સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે આ પંથકમાં વરસાદ બહુ થયો છે. ખાસ કરીને રાજકોટ જિલ્લામાં એ ઘણો વરસાદ પડ્યો છે અને આમ પોરબંદર અને ભાવનગર ને એ બાજુ પણ ઘણો વરસાદ પડ્યો છે. તો આપણે આ બાજુ પણ અત્યારે આસમાન આખું કાળું ડિબાંગ જેવું તમે જોવું થઈ ગયું છે. આહા હા હા હા, એકદમ કાળું કાળું. અને વરસાદ આજે પણ બહુ પડ્યો, તો હવે અત્યારે થોડોક આરામ છે. અને ખાસ કરીને જે જે વિસ્તારમાં બહુ વરસાદ પડ્યો છે એના કરતાં તો ઓછો છે, જેમ કે પોરબંદર છે ને જુનાગઢ ને એ બાજુ, એના કરતાં આપણે ઓછો છે. આપણે બપોર સુધી હતો એકદમ, પછી અત્યારે તો આરામ છે. અને આમ જોઈએ તો અત્યારે હજી આ જો વાદળા ખૂબ કાળા અને મંડાણે હજી બહુ સારું છે. એટલે આ બધું અત્યારે હજી વરસે એવું જ છે, નક્કી ન કહેવાય કાંઈ, પડતા પડતા આવી જાય તો આવી જાય. અને અત્યારે આપણે આવી ગયા છીએ પાછા વાડી આટો મારવા, કેમ કે કેવો વરસાદ પીડ્યો એ જોવું તો પડે ને. એટલે વારા નીચે થઈને ગયા છે, એટલે જોઈએ કે ગારો તો છે જ, પણ આમ છેલ્લું આપણે ખેતરની બાજુમાં હે તો જોઈ આવી એમાં પાણી કેવું કેવું છે. આ બાજુ પારવી માંડવી ગઈ લાગે છે, એટલે હવે આગળ જઈને જોઈ કેવી ઉગી છે અને પાણી પાણી જોઈ કેવું આવ્યું છે કે નહીં. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે તો સૌથી પહેલાં વિડીયો બતાવે.
અને હવે વરસાદ તો લગભગ હવે ફૂલ તૈયારી થઈ ગઈ છે, એટલે હવે તો લગભગ કાયમી પડશે જ, કેમ કે અત્યાર સુધી તો ક્યારેક ક્યારેક જ આવતો અને થોડો થોડો આવતો, એમ કંઈ બહુ આવતો નહીં. આ જો બધું અત્યારે એમને એમ છે. માંડવી માંડવી તો હાઈ ક્લાસ થઈ ગઈ છે, એમ કંઈ વાંધો નથી. પણ હવે શું છે કે વરસાદ વધારે પડે તો પાણી બાણી વાડીમાં ચડી જાય તો તકલીફ ન પડે. હજી એ કંઈ આપણે તો અહીં કંઈ પૂર બૂર કાઢે એવો વરસાદ પીડ્યો નથી, તો સારો એવો પૂર કાઢે એવો પડી જાય તો વાંધો ન આવે. તો હવે જઈએ આગળ અને જોઈએ કેવું પાણી આવ્યું છે. લાગે છે તો ખરું કાંઈ એવું ન હોય એવું, કેમ કે એટલો બધો તો નથી પીડ્યો, થોડું ઘણું આવ્યું લાગે છે. જોઈ લો, આ સહેલું છે આપણી વાડીની પાછળના શેટામાં આવ્યું છે પાણી, એમ તો થોડા ઘણું આવ્યું. જો આ સહેલું આખું. અહીંયા આપણા દારનો કેબલ પીડ્યો છે શેઠે, જોઈ લ્યો. સેલામાં પાણી તો આવ્યું પણ ઓછું આવ્યું. હવે આમ જોઈએ તો આ બધું હરવું ભરવું થઈ ગયું, લીલું છમ. હવે આ એકદમ લીલું છમ, જવું ત્યાં જોઈ ત્યાં બધે ખડ જ ઉગી ગયા, કેમ કે વરસાદ સારો પીડ્યો ને. ના જો લીમડા બીમડા હાઈ ક્લાસ લીલા થઈ ગયા, ના નગર બગર ના માંડવી હાઈ ક્લાસ હવે આમ લલકારા કરવા માંડી. નકર તો શું છે કે મૂળને થોડુંક પાણી જે ચોમાસાના વરસાદનું હોય એ જ સારું લાગે. બાકી આપણે જે દારનું પાણી હોય એનાથી કાંઈ મોલ એવો બધો થાય નહીં, એટલા માટે એના માટે તો એ પાણી બેસ્ટ સારું કહેવાય. એનાથી જ મોલ વધે સારો અને હા થાય સારો. આ જોઈ અહીંથી બુડી બુડીને કાઢી નાખવું લાગે, હાટી ઓછું કાઢીને નાખી દીધી. જો આ બધું હજી તો આ બધું એકદમ લીલું છમ થાય. હવે અહીંયા બધે ખડ ને બળ ને બધું ઉગી જાય ને એકદમ લીલું છમ. એવું તમે જ્યાં જોઈને હરિયાળી હરિયાળી દેખાય. હવે મિત્રો પાછા આપણે પડી જઈ, કેમ કે આગળ હવે તો ગારો હોય ત્યાં તો જવાય નહીં, માટે આગળ વ્યા જઈએ. ત્યાંથી હવે પાછા ત્યાંથી આપણે આવ્યા ત્યાંથી જ આગળ જતા રહીએ, એટલે ગારા ખૂંદવા નહીં. આમાં હું પછી ગારો છે તો હલાય નહીં, ખોટું પછી હેરાન થવું, એના કરતાં આગળ વ્યા જઈએ તો સારું.
મિત્રો, બિના રહેજો છેલ્લા સુધી આપણા વ્લોગમાં. વ્લોગ કંઈક આવે છે, જરાક લેટ થઈ જાય.